અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જાહેર માર્ગ પર કચરા સ્થળે ડસ્ટબિન મૂકવાની શરૂઆત કરી છે. સ્વચ્છતા હી સેવા અંતર્ગત રોજબરોજ નખાતા કચરા સ્થળે ભીનો, સૂકો અને કાર્બનિક કચરોની ડસ્ટબિન સ્ટેન્ડ મૂકવામાં આવ્યા હતા. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત શહેરમાં કચરા પેટીઓ હટાવ્યા બાદ પણ હજુ પણ કેટલાક સ્થળે કચરો ઠાલવી રહ્યા હતા, જેને લઈને કચરો જાહેરમાં ફેલાઈ રહ્યો હતો. જે અંગે પાલિકા દ્વારા તાજેતરમાં ઓએનજીસીના સહયોગથી ભીનો, સૂકો અને કાર્બનિક કચરોની ડસ્ટબિન સ્ટેન્ડ આપવામાં આવ્યા હતા. જે ડસ્ટબિન સ્ટેન્ડ અંકલેશ્વર શહેરમાં પ્રાથમિક જાહેર માર્ગ પર કચરો એકત્ર થતો હોય તેવા સ્થળોને સર્વે કરી વધુ કચરાવાળા સ્થળ પર ડસ્ટબિન સ્ટેન્ડ મૂકવાની શરૂઆત કરી છે. તેમજ બીજા તબક્કામાં અલગ અલગ વોર્ડમાં ડસ્ટબિન મૂકવામાં આવશે. આ અંગે પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને સેનિટેશન વિભાગના ચેરમેન સુરેશ પટેલે જણાવ્યું હતું કે શહેરમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત કચરો એકત્ર થતા સ્થળ પર ઓએનજીસીના સહયોગથી ભીનો, સૂકો અને કાર્બનિક કચરોની ડસ્ટબિન સ્ટેન્ડ મૂકવામાં આવી રહ્યા છે અને જ્યાં વધુ કચરો થતો હોય તેવા સ્થળે સર્વે કરી હાલ મૂકવાની કામગીરી ચાલી રહી છે.
આપણા દેશના લોકપ્રિય લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે મિશન છે સ્વચ્છ ભારત, એ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વરના મેઇન રોડો પર અને અન્ય જગાઓ પર જે સ્પોટના ઢગલા છે ત્યાં અમે ડસ્ટબિનનું વિતરણ કરી અને ત્યાં સ્ટેન્ડ બાય કરી મૂકવામાં આવેલ છે. તો અંકલેશ્વર નગરજનોને અને દુકાનદારોને એક મારી નમ્ર અપીલ છે કે આ ડસ્ટબિનની અંદર તમે ડસ્ટબિન કચરો નાખો અને અંકલેશ્વરમાં સ્વચ્છતા જળવાય એવી હું આપ સૌને અપીલ કરીશું. ને જો આ આવનારા દિવસોમાં આવું ના આવું અંકલેશ્વર શહેરની અંદર પરિસ્થિતિ રહેશે તો અમે આવનારા દિવસોમાં એની દંડની જોગવાઈ કરી આકરા પગલાં ભરીશું. તો મારે અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી છે કે જે ડસ્ટબિન મૂક્યા છે એમાં જ આપણે આપણો કચરો નાખીએ એવી આપની પાસે હું સહકારની અપેક્ષા રાખું છું.
સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સ્વચ્છતા હી સેવાના માધ્યમથી અંકલેશ્વર નગરના મુખ્ય માર્ગો ઉપર ઓએનજીસીના સહયોગથી ડસ્ટબિન મૂકવામાં આવ્યા છે. હું અંકલેશ્વર નગરના નગરવાસીઓને અપીલ અને વિનંતી કરવા માગું છું કે આપણે સૌ કચરો ડસ્ટબિનમાં નાખી અંકલેશ્વરને સ્વચ્છ અને સુંદર બનાવીએ. આવો સૌ આ સ્વચ્છતાની યાત્રામાં સહભાગી બની અંકલેશ્વરને સ્વચ્છ અને સુંદર બનાવીએ. સ્વચ્છ અંકલેશ્વર, સ્વચ્છ ભારત. જય જય ગરવી ગુજરાત. ભારત માતા કી જય.